હર હર મહાદેવ. આ વિડીયોમાં આપણે જવારા કેવી રીતે વાવવા તે જોશું. ગૌરીવ્રત, જયા પાર્વતી વ્રત, નવરાત્રિ વ્રત કે પછી ઘણા લોકો દિવાસામાં પણ જવારા વાવતા હોય છે. ઘણા લોકોને જવારા કેવી રીતે વાવવા એ ખબર નથી હોતી અથવા વાવે તો બરાબર ઉગતા નથી, આથી બજારમાંથી લેવા પડે છે. આજે આપણે આ જવારાને વાવવાની રીત જોશું, જેથી ઘરે ખૂબ જ સરળતાથી અને ઝડપથી જવારા વાવી શકાય. જવારાને વાવવા માટે કઈ કઈ વસ્તુ જોશે તે જોઈએ. તેના માટે મેં થોડીક માટી લીધી છે. આ માટીને ચાળી લેવાની, જેથી તેમાં કાંકરા હોય તે નીકળી જાય. તેની સાથે ખાતર લઈ લેવાનું. અત્યારે મેં છાણિયું ખાતર લીધું છે અને તેની સાથે 5 પ્રકારના ધાન લીધા છે, જેમાં ઘઉં, મગ, મઠ, તલ અને વાલ લીધા છે. જવારાને તમે 3 કે 7 ધાનથી પણ વાવી શકો છો. અત્યારે મેં આ રીતનું એક માટીનું કોળિયું લીધું છે. આ કોળિયાના બદલે તમે વાંસની ટોપલી હોય તો તેમાં પણ વાવી શકાય. તલ સિવાયના બાકીના ધાન છે તે 2-2 ચમચી લઈ અને 8થી 10 કલાક પહેલાં પલાળી દીધા હતા. આ રીતે પલાળીને લેવાથી તે ધાન છે ઝડપથી અંકુરિત થશે અને જવારા છે ખૂબ જ ઝડપથી ઉગી જશે. અને જો પલાળવા ના હોય તો એમને પણ વાવી શકાય. જવારાને વાવવા માટે પહેલાં કોળિયું લઈ લેશું, તેમાં થોડી ફરતે માટી ઉમેરી દેશું. નીચેની સાઈડમાં માટીનું એક પાતળું લેયર કરી લેવાનું. માટીનું લેયર થઈ જાય એટલે તેના ઉપર છાણિયા ખાતરનું લેયર કરી દેશું અને સૌ પ્રથમ પહેલાં 5 દાણા મગના લઈ અને ઉમેરી દેશું. ગણપતિ બાપાનું નામ લઈ અને ઉમેરીશું અને પ્રાર્થના કરીશું, હે ગણપતિ બાપા, અમારા જવારા ખૂબ જ સરસ ઉગે તેવા આશીર્વાદ આપો. તેના પછી જે પલાળીને રાખેલા ધાન છે તેનું એક લેયર કરી દેશું અને આ ધાન ઉપર ફરી પાછું માટીનું લેયર કરીશું. જવારાને માતા પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેની પૂજા કરી અને નાગલો ચૂંદડી ચડાવીએ છે, એને શંકર ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. આમ જવારાની ભાવપૂર્વક પૂજા કરી અને શિવશક્તિના આશીર્વાદ મેળવી શકાય છે. 3, 5 કે 7 ધાન ઘરમાં ઉપલબ્ધ ના હોય તો ફક્ત 5 દાણા મગના ઉમેરી અને ફક્ત ઘઉંથી પણ જવારા વાવી શકાય. માટીનું બરાબર લેયર થઈ જાય એટલે તેના ઉપર ફરી પાછું છાણિયા ખાતરનું લેયર કરીશું અને તેના ઉપર ફરી પાછું પલાળેલા ધાનનું લેયર કરી દઈશું. અત્યારે બજારમાં તૈયાર ઝવેરા મળતા હોય છે, તે લઈ લેતા હોય છે, પણ જો આ રીતે આપણે હાથે ઘરે વાવીએ તો તેનો ભાવ અને તેની ખુશી કંઈક અલગ જ હોય છે. કોળિયાની કિનારું છે ત્યાં આપણે ફરતે તલની એક લાઈન કરી દઈશું, જે ઉગે ત્યારે ખૂબ જ સરસ લાગતી હોય છે. ધાનનું સરસ લેયર થઈ જાય એટલે ફરી પાછું આપણે માટીથી એક લેયર કરી દઈશું.
બધા જ ધાન માટીથી કવર થઈ જાય એ રીતના લેયર કરી દેવાનું. હવે એક લોટામાં ચોખ્ખું પાણી લીધું છે, તેમાં થોડું ગંગાજળ ભેળવી દીધું છે. તે લઈ અને થોડું થોડું કરી અને જવારા ઉપર છાંટવાનું છે. બહુ વધારે પાણી નથી પાવાનું, માટી બરાબર રીતે પલળી જાય એટલું પાવાનું. આ કોળિયાને આપણે કોઈ વાસણથી ઢાંકી દેશું. તેને બરાબર ઢાંકી અને જે જગ્યાએ સૂર્યપ્રકાશ ના આવતો હોય કે ગરમી હોય તે જગ્યાએ રાખી દેવાનું. આવી રીતે કરવાથી અંદર ઉગાડેલા જે ધાન છે એ ઝડપથી અંકુરિત થઈ જશે. પણ આ કોળિયાને હું એક ન્યૂઝપેપર લઈ અને તેનાથી કવર કરીશ. આ રીતે કરવાથી પણ તમારા જવારા છે ખૂબ જ ઝડપથી ઉગી જશે. ન્યૂઝપેપરથી કવર કરી અને કોઈ ગરમ જગ્યાએ અને જે જગ્યાએ પ્રકાશ ના આવતો હોય એ જગ્યાએ રાખી દઈશ. તમે ચાહો તો એના ઉપર પણ ઢાંકી શકો છો. ન્યૂઝપેપરથી કવર કરી અને 2 દિવસ માટે આમ જ રાખી દેશું. જવારા વાવ્યાને 24 કલાક જેટલો ટાઈમ થયો છે, તો અત્યારે હું તમને બતાવી દઉં. જો તમે આપણે ન્યૂઝપેપર ખોલીને જોઈએ અને તમે જોઈ શકો છો તેમાં થોડા થોડા કોટા છે એ ફૂટવા લાગ્યા છે. આ રીતે વાવવાથી તમારા જવારા છે ખૂબ જ ઝડપથી ગ્રો થઈ જશે. માટી જો સુકાઈ ગયેલી લાગતી હોય તો તેના ઉપર થોડું પાણી છાંટી દેવાનું. હું તેના ઉપર ફરી પાછું ન્યૂઝપેપર કવર કરી અને ન્યૂઝપેપર ઉપર જ પાણી છાંટી દઈશ, જેનાથી તેમાં થોડીક ભીનાશ રહેશે. 2 દિવસ થઈ જાય એટલે ત્રીજા દિવસે આ જવારાને ખુલ્લા કરી અને પ્રકાશમાં રાખી દેશું. અને ત્યારે પણ જો માટી કોરી લાગતી હોય તો થોડું થોડું પાણી આ રીતે છટકોરી દેવાનું. જવેરા વાવ્યાનો આજે ચોથો દિવસ છે. ચોથા દિવસે તમે જોઈ શકો છો જવારા છે ખૂબ જ સરસ રીતે ઉગી ગયા છે. જવારા ઉપર રોજ થોડું થોડું પાણી છટકોરી દેશું એટલે વ્રત આવે ત્યાં સુધીમાં ખૂબ જ સરસ રીતે ઉગી નીકળે છે. આ પાંચમા દિવસના જવારા છે. ગૌરી વ્રત અષાઢ સુદ અગિયારસથી ચાલુ થતા હોય છે. તેના એક અઠવાડિયા પહેલાં જો તમે જવેરા વાવો તો ખૂબ જ સરસ ઉગી જાય છે. અને આ છઠ્ઠા દિવસના છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ઝવેરા વાવજો, જેથી તમારે બહારથી નહીં લેવા પડે અને ખૂબ જ ઝડપથી ઉગી જશે. જો તમને આજનો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.